જય માતાજી જય સોનભાઈ માં હું શું દેવાયત હમણાં જ મેં ચાલી રહેલા વિવાદ નો એક વિડીયો પાછો બીજો મારી સામે આવ્યો અને મેં સાંભળ્યો એટલે મને એવું લાગ્યું કે મારે જવાબ દેવો બહુ જરૂરી પબ્લિક સુધી સારા માણસ સુધી એક સારો મેસેજ પહોંચે એટલા માટે વિડિયોમાં એ બોલે છે પેલો પોઈન્ટ કે એડ્રેસ છુપાવવું પડે છે તો મારે એડ્રેસ કેમ છુપાવવું પડે ભાઈ મારી તો અપડેટ હોય મારો કાર્યક્રમ છે છતાંય તારે એડ્રેસ જોતું જ હોય તો રોડ ઉપર મારી ઓફિસ છે આ મારું એડ્રેસ ઓકે બીજી વાત પ્રશ્ન બીજો કે બસો લોકો એટલે એક ગાડીમાં ચાર નું પાંચ નું સીટિંગ હોય તો બસો લોકો માં કેટલી ગાડીઓ કમસે કમ મારે જોવે આપણ જાણો છો જેને જેને ડાયરા કરે આયોજક ને પૂછો કે કેટલી ગાડીઓ લઈને આવું છું એ બધા પ્રૂફ પુરાવા દેવાની જરૂર નથી આ એકદમ ફેક્ટ વાત છે ઉપજાવેલી વાત છે એની ત્રીજી વાત કરું તો સમાધાન કરવા માટે પચાસ દોડાવ્યા આવો બ્લેમ કરે મારી પર હું સમાધાન કરવા દોડાવું એવડી મોટી કોઈ તોપ નથી હું સમાધાન કરવા માટે પચાસ લોકો ને દોડતા પુરાવો કે જયારે હતું ત્યારે પ્રવિણદાન ગઢવી એટલે કે મોગલ સેનાના પ્રમુખ મને ફોન આવ્યો પેલો દીપકભાઈ કાઠી અમદાવાદ કે પ્રવિણદાન ને કામ છે પ્રવદદાન ને કોન્ફરન્સ માં લીધા અને મને પ્રવદદાન કીધું કે કોઈ પણ રીતે આ મામલો પતાવવાનો છે તમે પ્લીઝ મેં કીધું કઈ વાંધો નહીં તમે પ્લીઝ ન બોલો ત્યાર પછી મને ફોન આવ્યો મઢડાથી દાદુભાઈ નો દાદુભાઈ આવું ખરો પણ માફી નહીં માંગુ તો દાદુભાઈ કીધું માફી માંગવા બોલાવવાના નથી આ વાત થયા પછી હું મજરા સોનબાઈ મા ના મંદિરે રાજકોટ થી જવા તૈયાર થયો એટલે તું એવી કોઈ મોટી તોપ નથી મારા સમાધાન માટે પચાસ લોકો ને તારી પાછળ દોડાવવા પડે મારે બહુ જાજી વાત કરવી નથી કારણ કે પબ્લિક પાસે ઓડિયન્સ પાસે એટલો બધો સમય નથી આ ફાલતુ વાતું સાંભળવાનો પણ મારે પ્રૂફ આપવું એ મારા માટે અગત્યનું જરૂર લાગ્યું મારો કિંમતી સમય સાહિત્યમાં મારે મારા જે પ્રેક્ષકો છે એને સારી વાતું સાંભળવામાં કે સાહિત્યની બે વાતો નવી આપવામાં છે એટલે મને આ બધી ફાલતુ બધો ઇન્ટરેસ્ટ નથી રહી વાત બીજી સંસ્કારની તો સંસ્કારની વાત રહેવા દે ભાઈ સંસ્કારની બધાને ખબર છે છે જે એને હવા ખાય એટલે આ બધી વાત વાત છોડી દે અને રહી છેલ્લી મોરાની તો તને સ્ટેજ પરથી પણ કીધું તું કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે એથી આજી મારી તૈયારી છે તે કરી છે એટલે હું તારી રાહ જોઉં છું સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનો ઘા તે કર્યો છે તો હું તારી રાહ જોઉં છું આઈ એમ વેઇટિંગ ફોર યુ કોઈ લાંબી ચર્ચા કરવાની જરૂર નથી મેં આની પહેલા કીધું તું હજી કઉ છું ડાયલોગ બાજી બંધ કરી દે તારી રાહે રા છે પહેલ તે કરી છે મેં નથી કરી તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઇસ્કોન નામલી રોડ ઉપર અમદાવાદ તો ભલે બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે એ મારી સાથે બેસે છે એની બધી ખબર છે પૂછી લેજો ઓકે રહી વાત બીજી મઢડા કે જયારે સમાધાન મને દાદુભાઈ બોલાવ્યો એટલે મેં કીધું કે માના દરબારમાં માથી મોટું મારા માટે કોઈ હોય નહીં મારા માટે જે કાંઈ છે હું જેના ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા રાખું છું સોનબાઈમાનું મંદિર છે એટલે મેં માફી માંગી લીધી એક પણ ઓડિયો બતાવી દે તો હું માનું તું સાચો છો દૂધનું દૂધ અને પાણીનું પાણી આ બધો જવાબ સાંભળનારા અઢારે અઢાર વરણે આપી દીધો છે મને તો એટલું યાદ આવે કે સોનભાઈ મારા સાનિધ્યમાં સમાધાન થયા પછી આ વસ્તુ જે બની ખોટી છે જે કરવું હોય એ વેલકમ